मित्रो हमारी चैनल सत्यलोक वचन पर ફરી એકવાર તમારું हार्दिक સ્વાગત છે મિત્રો મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ કારણ કે ભગવાન શિવજી ની કૃપા થી 24 માર્ચ થી 30 માર્ચ સુધી છ રાશિઓ નું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે આ નસીબદાર રાશિઓ ને મોટી મોટી શુભ સમાચારો મળવાની છે હા મિત્રો भगवान शिवजी हवे बार माथी 6 રાશિઓ પર વિશેષ રીતે પ્રસન્ન થયા છે જેના પરિણામે તેમની જીવનમાં બધા દુખ અને કષ્ટો અંત થવા જઈ રહ્યા છે આસાથે આ જાતકોના જીવનમાં અનંત સુખ અને સમૃદ્ધિ આવીને તેમનું આખું જીવન બદલાઈ જશે હવે સવાલ એ છે કે કઈ છે એ નસીબદાર રાશિઓ કે જેઓને 24 માર્ચ થી 30 માર્ચ વચ્ચે અદ્ભુત શુભ સમાચાર મળવાના છે આ વિડિયોમાં અમે તમને એજ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ તેથી વિડિયો શરૂ થી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને કોઈ અગત્યની માહિતી ચૂકતા નહીં વિડિયો શરૂ કરવાના પહેલા જે ભગવાન શિવજીના સાચા ભક્ત છે તેઓ આ વિડિયો લાઈક જરૂર કરી દે અને કમેન્ટ બોક્સમાં જય ભગવાન શિવ લખી દે જેથી શિવજીના દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે હવે ચાલો જાણીએ એ છ નસીબદાર રાશિઓ વિશે જેઓ શિવ કૃપાથી સમૃદ્ધિ અને સફળતા મેળવવાના છે દરેક વ્યક્તિ પોતાનું ભવિષ્ય વિશે બિચારીને ઉત્સુક રહે છે જ્યોતિષ શાસ્ત્ર મુજબ ગ્રહોની ગતિ માનવ જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે જ્યારે ગ્રહોની સ્થિતિ બદલાય છે ત્યારે રાશિઓની દર્શા પણ બદલાય છે આ વખતે એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે જે માં ભગવાન શિવજી બારમાંથી છ રાશિઓના ભાગ્ય બદલી નાખવાના છે જે વ્યક્તિ પર ભગવાન શિવજી પ્રસન્ન થાય તેનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે આ દુનિયામાં દરેક સમાન નસીબ લઈને જન્મતો નથી કેટલાક લોકો મહંતના દમ પર જીવન બદલી શકે છે જેઓ આર્થિક ઉન્નતિ અને સફળતા મેળવવા માટે સક્રિય છે તેઓ માટે આ સમય સોનાનું બની જશે જ્યોતિષશાસ્ત્ર મુજબ આ વખતે બાર માંથી છ રાશિઓ પર શિવજીની વિશેષ કૃપા વરસશે તેમના જીવનમાં મોટો નવો તબક્કો આવશે અને તેમને મોટો ધનલાભ થવાની તકો છે તો કોણ છે એ છ ભાગ્યશાળી રાશિઓ ચાલો હવે આપને વિગતવાર જણાવીએ જેના માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે प्रथम भाग्यशाड़ी राशि बात करिए जे छे तुला राशि तुला राशि जातको शुभ समय चाली छे कारण के भगवान भोलेनाथ नी कृपा सतत पर बनी रही छे चे। केटलाय वर्षो थी जे काम अधूरा हता हवे ते सफलता पूर्वक पूर्ण थशे जो तमे कोई ने धन उधार आपछूं तो मळवानी संपूर्ण शक्यता छे उपरांत તમે તમારો બધા દેવાના બોજમાંથી મુક્ત થવામાં પણ સફળ થશો તમારી મહેનતનું ફળ મળશે અને તમે કરેલા પ્રયાસો સફળ સાબિત થશે સમાજમાં તમારો માન સન્માન વધશે અને ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે વેપારમાં અચાનક લાભ થવાની શક્યતા છે જેનાથી ઘરમાં સુખ શાંતિ ટકી રહેશે પરંતુ तमारे तमारा गुस्सा पर नियंत्रण रखवानी जरूर छे, कारण के हित में छे। की कृपा थी तमारा बधा कार्य विघ्न विना पूर्ण साथेज तुला राशिना जातकों ने संतान सुख प्राप्त होवा संभावना छे। आ समय तमने के जीवन नी खुशीओ हवे तरा पगला चुंबन करी रही है बीजी भाग्यशाड़ी राशि करिए छे कुंभ राशि कुंभ राशी ना को माटे आ जानी ने आनंद थशे के भगवान भोलेनाथ नी कृपा थी तेमना जीवन मा शुभ संदेशाओ अत्यार सुधी करेली मेहनत नु फल अने आर्थिक स्थिति में पात्र सुधारो थशे। साथे, साथे जे काम लांबा समय थी अटकेला सफलता तरफ वधशे વેપાર સાથે સંકળાયેલા લોકોને માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે તેઓ દિવસ રાત પ્રગતિ કરશે અને તેમના વ્યવસાયમાં અત્યંત વૃદ્ધિ થશે મિત્રો અને ઓળખીતાઓ સાથે સંબંધ વધુ મજબૂત થશે જેના કારણે સામાજિક જીવન પણ આનંદમય રહેશે પારિવારિક વાતાવરણ પણ ખુશહાલ રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે मीठी वाणी मीठीवाणी तरा सफलता नवा दरवाजा खोलते कारण के तमारा शब्दों नो प्रभाव अन्य लोको पर सकारात्मक पड़ आ समय दरमियान भगवान भोलेनाथ नी खास कृपा तमारा पर रहे शे, जेना कारणे तमाम आर्थिक समस्याओं दूर थई जशे धन लाभना योग बनी छे अने तमारी आर्थिक स्थिति वधु मजबूत बनशे कुंभ राशि माटे आ समय अत्यंत शुभ रहे शे। जे कार्य अगाऊ अवरोधों सामनो करी रहा हता ते हवे सफरतानी दिशा में वधशे भगवान भोलेनाथ की कृपा थी तमे अनुभ शकशो हवे समय संपूर्णपणे तमारा पक्ष में छे नाणकीय लाभना नवा अवसरो प्राप्त तमाम दिशाओं थी लाभ मल આ સમય તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફાર લાવવાનો છે તેથી તેનો પૂરો લાભ લો અને આગળ વધો ત્રીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ જે છે કન્યા રાશિ કન્યા રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથના આશીર્વાદ અત્યંત શુભ રહેવાના છે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે કારણ કે ભગવાન શિવજી તમારાથી ખૂબ પ્રસન્ન છે અને પોતાની કૃપા વરસાવી રહ્યા છે. તમારું જીવનમાં વહેલી તકે કોઈ શુભ સમાચાર મળવાના છે, જેનાથી પરિવારમાં આનંદ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. જો તમારો કોઈ શત્રુ હશે તો તે તમારું વધતું પ્રભુત્વ જોઈને ડરી જશે. હા મિત્રો તમારે માટે મોટી સફળતા મળવાની છે અને સાથે સાથે ધનલાભના પણ પ્રબળ યોગ છે આ સમય દરમિયાન તમને કોઈ પ્રતિષ્ઠિત નોકરી મળવાની તકો છે જેનાથી તમારું કરિયર નવી ઊંચાઈએ પહોંચશે માતા પિતા અને વડીલોના આશીર્વાદ તમારી સાથે રહેશે જેના કારણે તમે કોઈ પણ કાર્ય વિઘ્ન વિના પૂર્ણ કરી શકશો જો તમે વેપાર કરતા હોય તો તેમાં મોટો લાભ થવાની શક્યતા છે અને ધન પ્રાપ્તિના નવા સ્ત્રોત વિકસિત થશે કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે સંતાન પ્રાપ્તિના યોગ પણ પ્રબળ છે અને જે લોકો તેમના કરિયરમાં નવા અવસરની શોધમાં છે તેમને ઈચ્છિત નોકરી મળી શકે છે જો તમે નોકરીમાં હોય તો જલ્દી જ તમને પ્રમોશન અને પગારમાં વધારો મળી શકે છે આ ઉપરાંત નવું ઘર કે વાહન ખરીદવાના યોગ પણ છે સંપૂર્ણ રીતે કહીએ તો આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થવાનો છે તેથી આ સોનેરી અવસરનો પૂરો લાભ લો અને તમારું જીવન નવી ઊંચાઈઓએ લઈ જાઓ चौथी भाग्यशाली राशि बात करिए वृषभ राशि भगवान भोलेनाथ ना आशीर्वाद थी वृषभ राशि जातकों ने टूंक समय मा शुभ समाचार छे अत्यार सुधी करेली मेहनत नु फल तमने चौक्स मैं जेना तमारा जीवन मा सकारात्मक बदलाव आवशे भगवान भोलेनाथ नी कृपा थी तमारी आर्थिक स्थिति मा सुधारो जे कार्यों में अवरोधो आता हवे सफरता तरफ आगर वदशे। कुटुंब अने सामाजिक जीवन में नवो उल्लास आवशे, आ संबंधो संबंधों मजबूत बन सृषभ राशि माटे आ समय अत्यंत लाभदायी साबित थशे। तमने आर्थिक लाभ अट्टी सफलता मै कुटुंब अने जीवन साथीनों संपूर्ण सहयोग मळशे। જેના કારણે તમારા દરેક કાર્યોમાં ઉત્તમ પરિણામો મળશે તમારી મીઠી વાણી તમારી સફળતાનું કારણ બનશે અને તમારા શબ્દોથી લોકો પ્રભાવિત થશે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આર્થિક સમસ્યાઓનું સમાધાન થશે અને તમારું વૈયતિક સંચાલન વધુ મજબૂત થશે લાંબા સમયથી અટકેલા કાર્યો હવે વિલંબ વિના પૂર્ણ થશે આકર્ષક તથ્ય એ છે કે વૃષભ રાશિના જાતકો માટે આ સમય પ્રગતિ અને સમૃદ્ધિ લઈને આવ્યો છે તમે તમારી સફળતાના દ્વારા વિશ્વ માટે એક ઉદાહરણ બનશો ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે તમારું સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે તેથી તમે દરેક તકનો સંપૂર્ણ લાભ લો અને આગળ વધો पांचमी भाग्यशाड़ी राशि करिए जे छे मकर राशि मकर राशि माटे भगवान भोलेनाथ ना आशीर्वाद अत्यंत शुभ साबित हो तमने मनसन्मा जी पाजरी खूब प्रशंसा आ उपरांत तमारा जीवन मा आवा अवसर आवशे जे तमारू नसीब बदली प्रगति ना नवा रस्ता आपशे हाँ मित्रों ભગવાન ભોલેનાથની કૃપાથી તમને આર્થિક રૂપે પણ મોટા લાભ મળશે કુટુંબમાં આનંદદાયક વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ ઝડપથી વૃદ્ધિ થશે મકર રાશિના જાતકો માટે દરેક દિશામાં લાભ જ લાભ મળવાનો છે ભગવાન શિવજીની કૃપાથી નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળશે આ સિવાય ધન પ્રાપ્તિના અનેક રસ્તા ખુલશે कारणे तमारी आर्थिक स्थिति मजबूत थशे अने जीवन समृद्धि तरफ वधशे कुटुंब मा खुशहाली रहेशे अने संतान प्राप्ति नी इच्छा धरावता ने शुभ समाचार जेना थी घर मा आनंद आनंदभरिय वातावरण रहेशे। मित्रों, भगवान ना विशेष आशीर्वाद थी हवे मकर राशि जातकों ने अपार सुख समृद्धि प्राप्त थवानी छे આ સમય સંપૂર્ણ રીતે તમારું છે તેથી દરેક અવસરનો પૂરો લાભ લો અને જીવનને નવી દિશામાં આગળ વધારો આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ જે છે મેષ રાશિ ભગવાન ભોલેનાથની અસીમ કૃપાથી મેષ રાશિના જાતકો માટે હવે અત્યંત શુભ સમય આવી રહ્યો છે શિવજીના વિશેષ આશીર્વાદથી તમારું સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે તમારા જીવનમાં સફળતાના નવા દ્વાર ખુલવાના છે અટકેલા કામો ઝડપથી પૂર્ણ થશે અને તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે ભગવાન ભોલેનાથની કૃપાથી આવકના સ્ત્રોતમાં વધારો થશે અને આર્થિક રીતે પણ તમારે મોટા લાભ થવાના છે હા મિત્રો તમારું કુટુંબ આનંદમય રહેશે અને વ્યવસાયમાં પણ પ્રગતિનો પ્રબળ યોગ છે. સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠા વધશે અને અચાનક ધનલાભના પણ શુભ સંકેત મળી રહ્યા છે. જે તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હોય તો એ યોજના જરૂર સફળ થશે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપામેષ રાશિના જાતકો પર બની રહેશે. આ સમય સંપૂર્ણ રીતે તમારી સાથે છે તેથી તેનો પૂરો લાભ લો અને અવસરને હાથમાંથી છટકી જવા દો નહીં સાતમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ જે છે મીન રાશિ મીન રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની અસીમ કૃપા બની રહેશે વેપારના ક્ષેત્રમાં કરેલા બધા પ્રયત્નો સફળ સાબિત થશે અને જે લોકો નોકરી શોધી રહ્યા છે બેવ માટે ટૂંક સમયમાં સારા અવસરો મળવાના છે વેપારીઓ માટે આ સમય આર્થિક લાભના સ્પષ્ટ સંકેત આપી રહ્યા છે જેના કારણે તેમની આર્થિક સ્થિતિ મજબૂત બનશે તમારા જીવનસાથી તરફથી તમને કોઈ આનંદદાયક સમાચાર મળી શકે છે જેનાથી પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે તે સિવાય સામાજિક ક્ષેત્રમાં પણ તમારો માન સન્માન વધશે આને લોકો તમારું કાર્યની પ્રશંસા કરશે જે વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રમાં મહેનત કરી રહ્યા છે તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે કારણ કે સફળતાના દરવાજા તેમની માટે ખુલા જઈ રહ્યા છે ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી બધી મુશ્કેલીઓનો સમાધાન મળશે તમને કરેલા તમામ પ્રયત્નોનો સંપૂર્ણ પરિણામ મળશે અને તમે દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. જેમના સપનાઓ વિદેશ જઈને નોકરી કે ઉચ્ચ શિક્ષણ મેળવાના છે, તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે કારણ કે હવે તેમનું સપનું પૂરૂ થવાની સંભાવના વધુ છે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ યોજના નિશ્ચિત રૂપે સફળ થશે. भगवान भोलेनाथ ना आशीर्वाद थी તમારો દરેક ઈચ્છિત કામ પુરુથશે અને પરિવારમાં ખુશીઓની વર્ષા થશે. મીન રાશિના જાતકો અનુભવી શકશે કે આ સમય તેમના માટે નવી ખુશીઓ અને સફળતા લઈને આવ્યો છે. જેનાથી તેમનું જીવન એક નવા દિશામાં આગળ વધશે. 8મી ભાગ્યશાળી રાશિની વાત કરીએ જે છે ધનુ રાશિ ધનુ રાશિના જાતકો માટે જલ્દી જ કોઈ શુભ સમાચાર મળવાના છે કારણ કે ભગવાન ભોલેનાથની કૃપા ખાસ તમારી પર બની રહી છે તમારું કઠોર પરિશ્રમ હવે ફળ આપવાનું છે અને તમને મોટી સફળતા મળવાની છે આ સમય તમારા જીવનમાં ભરપૂર આનંદ અને શાંતિ લાવશે જેઓ કામ ઘણા સમયથી અટવાયા હતા તેઓ હવે ઝડપથી પૂર્ણ થવાની શક્યતા છે પરિવાર અને મિત્રોની સંપૂર્ણ સહાય મળશે જેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે ભોલેનાથની કૃપાથી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થશે અને તમે અનેક નાણાકીય લાભ મેળવશો તમારા નમાં વધારો થશે અને નવા લાભોના દરવાજા ખુલશે મોટું સફળ થવાનું યોગ છે નોકરિયાત લોકો માટે પણ પ્રમોશન અને પગાર વૃદ્ધિના પ્રબળ યોગ છે भोलेनाथ की कृपा थी को माटे हवे तमाम मुश्केलियों समाप्त थशे भरपूर आनंद समृद्धि प्राप्त थशे। होरु जीवन एक नवी दिशा मा में जेना थी जीवन मा शांति समृद्धि आवशे। मित्रों आगर वधता पहला जो तमे हजी सुधी सत्यलोक वचन चैनल ने सब्सक्राइब नथी करी तो तरत करो जे तुज महत्वपूर्ण ज्ञानवर्धक कंटेंट समयसर मत रहे नवमी भाग्यशाड़ी राशि करिए मिथुन राशि मिथुन राशि बे हजार पचीस थी बे हजार चालीस सुधीनो समय खूबज शुभ साबित थवानो छे। भगवान भोलेनाथ नी अपार कृपा थी तमने धन, सुख और संपत्ति मी रहे આ સમય ગાળામાં તમારા માટે ચારે તરફથી આર્થિક લાભના યોગ બની રહ્યા છે જેના કારણે તમારું જીવન સમૃદ્ધિ તરફ આગળ વધશે હા મિત્રો આ સમય તમારા માટે શુભ સમાચાર લાવશે તમારી મહેનતનો તમને ચોક્કસ ફળ મળશે અને જે કાર્યોમાં અવરોધો આવી રહ્યા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે કુટુંબ અને મિત્રોનો સહયોગ તમને સતત મળતો રહેશે જેના કારણે દરેક કાર્યમાં સફળતા મળશે ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું જીવન સુધરશે અને આર્થિક વૃદ્ધિ સાથે સંતાન સુખ પણ પ્રાપ્ત થશે જેમને પોતાની મનપસંદ નોકરીની શોધ છે તેમને પણ આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે ધનસંપત્તિ અને વૈભવમાં વધારો થશે જેના કારણે તમારું જીવન વધુ આનંદમય બનશે मिथुन राशि माटे आ समय अत्यंत लाभदायी साबित तेथी तमे अवसर पूरो उपयोग मा लाववानी कोशिश करो दशमी करिए राशि छे सिंह राशि सिंह राशि जातको आवनारो समय अत्यंत शुभ संकेत लाव देखाई छे। भगवान भोलेनाथनी तमने मान अने प्रतिष्ठा प्राप्त हो અને સમાજમાં તમારી ખૂબ વખાણ થશે ઉપરાંત તમારા જીવનમાં નવા અવસરો આવશે જે તમારું નસીબ બદલી દેશે અને તમને સફળતા તરફ દોરી જશે ભોલેનાથની કૃપાથી તમને આર્થિક લાભ થવાના યોગ છે પારિવારિક જીવનમાં આનંદ અને શાંતિ ટકી રહેશે અને વેપારમાં પણ અપ્રતિમ વૃદ્ધિ જોવા મળશે सिंह राशि माटे आ समय सर्वत्र लाभ जेओ नौकरी में प्रमोशन अने पगार वारो थी संभावना छे। साथेच आर्थिक लाभना नवा रस्ताओ खुल्शे जेनारी आर्थिक स्थिति बढ़ मजबूत थे संतान प्राप्ति की इच्छा राखता माटे आ समय शुभ रहेशे। घर में खुशीओं बहार आवशे अने तनाव दूर सिंह राशि जातको विशेष कृपा थी हवे अनेक सुख समृद्धि प्राप्त थवानी छे। निश्चित रूपे आ समय तमारू जीवन नवी ऊंचाई पर लई जशे आभार